એ જેના રગ રગમાં ખુમારી દોડતી, એના વિવેક વચનની વાટ જગ આખામાં ઓભતી એવી અમારી જય જય ઝાલાવાડ. મિત્રો, હું આવી પહોંચ્યો છું અત્યારે નીલકંઠ મહાદેવ મંદિરે. તો મિત્રો, તમે અવશ્ય અમારા વિડીયો જોશો તો હું તમને અવશ્ય તમને ઘર બેઠા નીલકંઠ મહાદેવ મંદિરના દર્શન કરાવીશ. અને મિત્રો, તમે જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, લિંક કરવાનું અવશ્ય ભૂલતા નહીં. તો મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ એ તમને હું દર્શાવી રહ્યો છું અહીંયા નીલકંઠ મહાદેવનું મંદિર. તો આ શ્રાવણ માસનો બીજો સોમવાર છે. તો મિત્રો, અત્યારે જો આપણે અહીંયા આપણે શિવ મંદિરના પટાંગણમાં પહોંચી ગયા છીએ. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો તો અહીંયા પ્રભુ બાપા બેઠા છે, તેમજ તેમના સ્વયંસેવકો બેઠા છે અને તમામ અત્યારે અહીંયા જે લાગણીશીલ ધર્મપ્રેમી ભાઈઓ શિવ ભક્તો છે તે અહીંયા શ્રાવણ માસની અંદર પૂરા પ્રેમ ભાવથી સેવા આપી રહ્યા છે. અને મિત્રો, અહીંયા બાર ગામથી પણ ઘણા બધા દર્શનના લાભાર્થીઓ લાભ લે છે. અને મિત્રો, આજે પણ શ્રાવણ માસનો બીજો સોમવાર છે. તો મિત્રો, આજે પણ અહીંયા 1151 દીવડાથી દીપમાળા રાખેલ છે મિત્રો. અને અહીંયા જે 271 બિલી વૃક્ષ છે તેમને પગદક્ષિણા પણ ફરી રહ્યા છે મિત્રો. તો મિત્રો, આજે અહીંયા આવી રીતે તમામ શ્રાવણ માસના સોમવારની અંદર દીપમાળાઓ રાખેલી હોય છે. તો મિત્રો, અવશ્ય આવા મંદિરે તમે પણ એકવાર આવી દીપમાળાનો લાભ લેશો, દર્શન કરવાનો અને અવશ્ય પધારશો. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો અહીંયા તમામ બિલીપત્ર વૃક્ષ છે 271 અને આજુબાજુમાં બીજા પણ અન્ય વૃક્ષો છે. તો મિત્રો, તમામ જગ્યાએ આપણે દીપમાળાના દીવડા જોઈ રહ્યા છો. અને મિત્રો, આપણે જોઈશી કે તમામ ધર્મપ્રેમી ભાઈઓ અહીંયા કણે બિલી વૃક્ષ છે તેમને પગદક્ષિણા કરી રહ્યા છે. અને મિત્રો, અહીંયા પણ તન મન ધનથી સ્વયંસેવકો તેમજ અહીંયા જે દીવડાની દીપમાળા છે તે દીવડાની દીપમાળાનો લાભ લેવા માટે મદદરૂપ બનેલા અહીંયા જાત્રાળુઓ પણ આપણે જોઈ રહ્યા છો. તો મિત્રો, અહીંયા જુઓ, તમામ જગ્યાએ ધર્મની પ્રેમી ભાઈઓ, ધર્મને લગતા તમામ મિત્રો તેમજ બહેનો અહીંયા તમામ છે તે સેવા હું તો એટલું જ કહું છું કે કાયદેસર ભગવાન રૂપી અહીંયા ભક્તો ભેગા થાય છે અને ખુદ અહીંયા એક જે બિલ્વીપત્ર એટલું પવિત્ર માનવામાં આવે છે કે અહીંયા તમામ બિલી પત્રના વૃક્ષના નીચે અથવા બીજી વનસ્પતિ હોવાય તો પણ એ વૃક્ષને સાથે રાખીને અહીંયા ધૂપ દીવા કરે છે અને સાંજે પણ એ લોકો અહીંયા પૃથ્વી પ્રકૃતિ અને બિલ્વપત્ર નામની સંધ્યા મહાઆરતી ગોઠવે છે અને જે આરતી છે તે ટાઈમે સંધ્યા આરતીના ટાઈમે અહીંયા 1151 દીવડાથી દીપમાળા કરે છે. જો મિત્રો, અહીંયા હરિભક્તો પણ અત્યારે આરતીની અંદર દીપમાળા જે આપણે પ્રગટાવી છે તે દીપમાળાને અહીંયા કણે જ્યોત સાથે બિલીપત્ર વૃક્ષ તેમજ પગદક્ષિણા કરી રહેલા અહીંયા જે ધાર્મિક ભક્તો છે તે પણ હાજરી આપી એક હર હર મહાદેવના નારા સાથે અહીંયા પગદક્ષિણા કરી રહ્યા છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો શિવ મંદિરને ફરતી અહીંયા બિલીપત્ર વૃક્ષ આવેલા છે અને તમામ વૃક્ષને ફરતી પરિક્રમા કરી અને ભક્તો અહીંયા ધૂપબત્તી સાથે અહીંયા તમામ પગદક્ષિણા કરશે અને પછી આરતીના સંધ્યાકાળની અંદર બધા દર્શન લેશે અને ભક્તો અહીંયા હર હર મહાદેવના નામથી ગુંજાવી ઉઠ્યું છે. તો અહીંયા જુઓ મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા રણમલપુરથી આવેલા શંકરભાઈ તેમજ અહીંયા ટીકરથી ઘનશ્યામભાઈ દેથરિયા સાહેબ તેમજ અહીંયા તમામ તેમના સાથી મિત્રો મળીને અહીંયા અત્યારે શિવ મંદિરની અંદર તમામ સુવિધાઓ પાલન કરી રહ્યા છે. તો મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કે શંકરભાઈ ખુદ અત્યારે અહીંયા જે દીપમાળા જલાવવાની છે તેના દીવડા પણ દિવલ સાથે પ્રગટાવી રહ્યા છે. તો મિત્રો, આપણે જોઈ રહ્યા છો તે શંકરભાઈ રણમલપુરવાળા તેમજ અહીંયા સાથી મિત્રો મળીને અહીંયા દીપમાળા કરી રહ્યા છે.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શિવાય, ઓમ નમઃ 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 શિવાય, ઓમ નમઃ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ જો મિત્રો, અહીંયા હરિભક્તો પણ અત્યારે આરતીની અંદર દીપમાળા જે આપણે પ્રગટાવી છે તે દીપમાળાને અહીંયા કણે જ્યોત સાથે બિલીપત્ર વૃક્ષ તેમજ પગદક્ષિણા કરી રહેલા અહીંયા જે ધાર્મિક ભક્તો છે તે પણ હાજરી આપી હર હર મહાદેવના નારા સાથે અહીંયા પગદક્ષિણા કરી રહ્યા છે. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો શિવ મંદિરને ફરતી અહીંયા બિલીપત્ર વૃક્ષ આવેલા છે અને તમામ વૃક્ષને ફરતી પરિક્રમા કરી અને ભક્તો અહીંયા ધૂપબત્તી સાથે અહીંયા તમામ પગદક્ષિણા કરશે અને પછી આરતીના સંધ્યાકાળની અંદર બધા દર્શન લેશે અને ભક્તો અહીંયા હર હર મહાદેવના નામથી ગુંજાવી ઉઠ્યું છે. તો અહીંયા જુઓ મિત્રો, આપણે આગળ વધીએ. જો મિત્રો, અહીંયા શિવ મંદિરની અંદર આરતી પણ ચાલી રહી છે. તો મિત્રો, આપણે અત્યારે પણ અહીંયા આરતીના દર્શન કરશું. મિત્રો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમે તમારા ઘર સુધી અમારો વિડીયો પહોંચશે. મિત્રો, તમારા મોબાઈલની અંદર અમારા અહીંયા નીલકંઠ મહાદેવ મંદિરના ઘર બેઠા દર્શન કરી શકશો. તો મિત્રો, અહીંયા ગામ રાણેકપરની અંદર નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે. તો મિત્રો, અવશ્ય એકવાર અહીંયા પણ તમે દર્શન કરવા આવશો એવી અમારી ભાવનાઓ છે.